Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા હરણી એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. આ ઈમેલ મળતા એરપોર્ટ ઓથોરિટીએ પોલીસને જાણ કરી હતી, જેને પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો એરપોર્ટ પર દોડી આવ્યો હતો અને એરપોર્ટની સિક્યુરિટી એજન્સી સાથે મળી બંદોબસ્ત ગોઠવીને ઊંડી તપાસ હાથ ધરી હતી. બીજી તરફ આ ઈમેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો છે તે દિશામાં પણ તપાસ હાથ ધરાઈ છે.